આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
મોરબી શહેરને મોરબી નગરપાલિકામાંથી મહાનગરપાલિકા પરિવર્તન કર્યા બાદ નવા આવેલા કમિશનર શ્રી મોરબી શહેરને સ્વચ્છ કરવા માટે તનતોડ મહેનત કરી રહ્યા છે, ત્યારે મોરબી જાહેરમાં પાનની પિચકારી લગાવનાર પાન માવાના શોખીનો સામે મોરબી મહાનગરપાલિકા દ્વારા આકરા પાણી આવી ગયા છે અને જાહેરમાં થૂંકનારોના હોર્ડિંગ્સ મારવામાં આવ્યા. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, મોરબી.
માટે થઈને એક બીજી ખાસ ઝુંબેશ શરૂ કરી છે. આ કઈ પ્રકારની ઝુંબેશ છે અને અગાઉ આપણે શું ચાલુ કરેલું છે?
અ, મોરબી કોર્પોરેશન દ્વારા છેલ્લા લગભગ ત્રણેક મહિનાથી સ્વચ્છતા ઉપર ખાસ ભાર મૂકવામાં આવે છે અને ખૂબ સારો સહકાર લોકો તરફથી અમને મળતો રહ્યો છે. પરંતુ અ, ઘણા બધા ઘણી બધી અ, વિનંતીઓ અને આગ્રહો છતાં અમુક અ, જે સિટીઝન્સ છે એમના તરફથી અમને સારો સહકાર મળતો નથી. તો એવા અમુક લોકોના અમે અ, ફોટા હોર્ડિંગ બોર્ડ ઉપર પ્રસિદ્ધ કર્યા હતા, જે લોકો પબ્લિક યુરિનેશન કરતા હતા. એની જ અ, કડીમાં આજે જે લોકો દ્વારા જાહેરમાં સ્પીટિંગ એટલે થૂકવાનો અ, થૂકવાનો ગુનો કરવામાં આવે છે એ બધાના ફોટોગ્રાફ અમે લગાડ્યા છે. એમાં પણ અ, જ્યારે પણ એવું કોઈ બનાવ અમારી ટીમના ધ્યાને આવતું હોય છે તો અમે તરત જ ત્યાં જઈને એને ફોટોગ્રાફ લઈ લેતા હોઈએ છીએ અને પછી જે નિયમ પ્રમાણેના દંડ હોય છે એ પણ અમે એમની પાસેથી વસૂલ કરતા હોઈએ છીએ. એનું આશય આ જ છે કે લોકોને આ બાબતે જાગૃતિ આવે અને લોકો એવું કરતા રોકાય, જેથી કોર્પોરેશનની જે કામગીરી છે સ્વચ્છતા બાબતે એ બાબતે અમને મદદ મળે.
સાહેબ, જાહેરમાં જે છે એ જે ડસ્ટબિન હોય છે એના માટે એ અભાવ છે, એના બાબતે શું કહેશો?
આમાં જે સ્પીટિંગ છે, સ્પીટિંગ માટે કોઈ ડસ્ટબિન હોતું નથી. ડસ્ટબિન જે છે એ કચરો નાખવા માટે જનરલી થતું હોય છે. અ, જાહેરમાં સ્પીટિંગ કરવું એ એક ટેવ છે, કુટેવ છે, જે લોકોને રોકવાની જરૂર છે.
કેટલો દંડ આમાં ફટકારવામાં આવે છે?
એમાં દંડ જે છે એ અ, જે અ, નિયમો મંજૂર થયેલા છે નગરપાલિકાના જે તે વખતે એ પ્રમાણે મંજૂર થયેલા છે અને વિભિન્ન દંડો છે, અ, એની જે ક્વોન્ટિટી છે એ પણ બદલાતી હોય છે, પરંતુ જે દંડ છે એ જનરલી બસો રૂપિયાથી ચાલુ થઈને હજાર રૂપિયા સુધીનો દંડ હોય છે.
VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે. આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three.